એનો મશીનમાં લગી રહી ઇકો ના રાખતા એમ, નકે અવાજ એનો ગાજ છે પાછો.
અબે તેરે નામ કા કુત્તા પાલું ડાબડી મુઢા, એટલે તને વાઘોજી જ નડે છે? હા, ખરેખર એમ નહીં. પહેલા તો આ સેવા કેમ્પ છે અને મા બહુચર ભવાનીનો સેવા કેમ્પ છે, જે ભાવિ ભક્તો ચાલતા દર્શન કરવા જાય છે એમની સેવા. અને ખરેખર ઘણી વાર તો એવું લાગ્યું કે અમાર ફૂમતાઈ બધા ભમાવી છે, પણ ખરેખર હોય કણ અમને ભમાવી એમ હતા. હા, અને રૂડું દેલવાડા ગોમ હોય અને દેલવાડા ગોમ એટલે વિફરેલા વાઘ, વાઘ, હા, વિફરેલા વાઘ. પણ આવું આયોજન હોય એટલે ભાઈ બધાને સાથ સહકાર આલવો પડે, નકે અમારે ફૂમતાઈ જેવા તો.
એ એ હું પછી રોઈ જાય યાર, તમે વધારે ઇમોશનલ વાત કરશો તો યાર.
હા, એટલે એક વાત કહું, મને ખાલી ઇમોશનલ વાત કરતે જ આવડે છે, બાકી હું ઇમોશનલ છું નહીં એમ.
હા હા, એમ તો પછી આપણને એક્ટિંગ કરતા જ આવડે છે, કોઈ રોતે હાથ ઉકલું આવડતું નહીં.
ઉવે.
હા, બરાબર. અને જો તમને હાથ વખત કીધું છે કે મારા હમ છે ને સમજી વિચારીને પડજો, ને કે હું છે ને હાથોનો છૂટો છું ને ગમે એમાં ભમાયો વગર રહેતો નહીં.
એટલે એમ એટલે અમે તો ચકરી ખરા કી, અમે ચકરી છે એટલે હારે અમને ઓયકણ ભમાવશી અને અમે ઓયકણ ભમી જાય એમ.
હે?
એક થાપ મેલ્યો નહીં તો મોટા મીઠા દોત નહીં રાખું ને આખી જિંદગી તો ગોઠિયા ખાય.
એ એ એમ તો પછી આ બંકા ઉપર બે ત્રણ કેસે થઈ ગયેલા છે, તને કહું પાછો.
ઉવે. એટલે બંકા ઉપરથી એક વાત યાદ આવી કે જે બંકા ઉપર કેસ થઈ ગયા છે ને એ બંકાને તાર પૂછ્યા હોય એમ.
એ
હા
હોય એ તો વાત સાચી છે, પણ આપણે નહીં આયા ઝપેટમાં એમ.
હા
અને આપણે આપવું નહીં, કારણ કે આપણે કોઈ બોલવું જ નહીં,
હા એમ.
આપણે એવી કોઈ ખોટી દાદાગીરી નહીં કરવી એમ.
તો બધાને જય મા બહુચર.
ભાઈ, ખૂબ સરસ મોજ કરે, બધા તાળીઓ તો.